નવા વર્ષની ઉજવણી લોકો અલગ અલગ રીતે કરતા હોય છે. આવા સમયે દારૂની ડિમાન્ડ પણ વધી જતી હોય છે. જો કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ અહીં અન્ય રાજ્યોની વાત કરવામાં આવે તો એક વ્યક્તિ ઘરમાં કેટલો દારૂ રાખી શકે? જો એનાથી વધુ દારૂ નીકળે તો પોલીસ દારૂની સાથે જે તે વ્યક્તિને પણ ઉઠાવી શકે છે. મહત્વની વાત એ છે કે જગ્યા કોઈ પણ હોય, પરંતુ દારૂ માટે પરમિટ લેવી પડે. લાયસન્સ વગર કોઈપણ વ્યક્તિ ઘરમાં કે હોટલમાં દારૂ નથી વેચી શકતો. કેટલાક રિપોર્ટ્સના આધારે તમને જણાવી દઈએ કે જો ઘરમાં પણ એક દિવસની પાર્ટી કરવાની હોય તો એક દિવસ માટેનું પણ લાયસન્સ લેવું પડે છે, જેની કેટલીક ફી પણ ચૂકવવાની હોય છે. જો કે ન્યૂ યરની ઉજવણી માટે કોઈ અલગથી નિયમ નથી, પરંતુ જે તે રાજ્ય સરકાર દ્વારા જ્યાં દારૂની છૂટ છે તેવી જગ્યાએ નિયમ મુજબ જ વ્યક્તિ ઘરમાં દારૂ રાખી શકે છે. જો વધારે રાખે તો પોલીસ કાર્યવાહી કરી શકે. યુપીની વાત કરીએ તો હાલના સમયમાં નિયમ મુજબ વિદેશી દારૂ અને ભારતીય બ્રાન્ડની દારૂ બંને 1.5 લીટર સુધી જ રાખી શકો છો. આ સિવાય વાઇન 2 લીટર સુધી રાખી શકાય, તેની સામે બિયર 6 લીટર સુધી રાખી શકાય છે. સૌથી છેલ્લે વાત કે ગુજરાતમાં દારૂબંધી છે, અહીં દારૂ પીતા પકડાયા અથવા તો વેચતા પકડાયા તો કાયદાકીય કાર્યવાહી થશે, જેમાં જેલ જવાનો પણ વારો આવી શકે.